જેકપી ત્રણ રસ્તા પાસે બલેનો કારમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખના અગિયાર ગ્રામ હેરોઈન સાથે બે આરોપી ઝડપી પાડતી બુજ એસઓજી બુજ એસોજી નો સ્ટાફ શેકપી ત્રણ રસ્તા ખાતે વાહન ચેકિંગની કામગીરીમાં હતા તે દરમિયાન અંજાર તરફથી ભૂજ તરફ આવતી મારુતિ સુઝુકી કંપનીની બલેનો કાર ને ઊભી રખાવી કાર ની તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અડધી ભરેલી બોટલ નંગ એક કિંમત રૂપિયા એક હજાર તથા કારમાંથી માદક પદાર્થ હેરોઈન અગિયાર ગ્રામ જેની આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય કિંમત રૂપિયા પાંચ લાખ પચાસ હજાર છે આ મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડી આરોપી શક્તિસિંહ રવિન્દ્રસિંહ ઝાલા ઉંમર સત્યાવીસ વર્ષ રહે મુન્દ્રા રિલોકેશન સાઇડ અને શિવરાજ સુરેશભાઈ ગઢવી ઉંમર ચાલીસ વર્ષ રહે પ્રમુખ સ્વામીનગર ભુજ વિરુદ્ધ પદ્ધર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ અને પ્રોહિબિઝન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે રિપોર્ટ બાય કિરણ ગૌરી ભુજ શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ આપનું જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક જુનાવાસ સુખભર તાલુકો ભુજ કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી પાવન અવસરે આપને સહપરિવાર વધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ જય માતાજી જય ભવાની જય અંબે શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ વાઘોડિયા ચોક જૂનાવાસ સુખપર તાલુકો ભુજ કચ્છ મુખ્ય શ્રી અર્જનભાઈ બી પિંડોરિયા પિંડોરિયા કન્સ્ટ્રક્શન